એ માછલું છે આપણે પાટિયું. જય માતાજી મિત્રો, તે ફરી એક નવો બ્લોગ લઈને આવી ગયા છે. તો આપણે જાય છીએ બખાઈટે પાખાના ઘા કરવા, કેમ કે આપણે કાયમ કાયમ એક ને એક વિડીયો આવે, કેમ કે આપણે જ્યાં પકડાતા હોય ને ત્યાં જ પકડાય, બાકી બીજી ક્યાંય તો ક્યાં જવું આપણે. અજાણ્યામાં ક્યાંય જાય છે તો ત્યાં કંઈ માછલા આવતા નથી. તો જઈને જોઈ જઈએ હું હું આવે છે. તો આગળ બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, આપણે બકાઈટે પહોંચી ગયા છે, તો ટ્યુબમાં આપણે હવા ભરાઈ ગઈ છે, તો હવે અંદર જઈને ઘા કરવા મળી. જોઈ આવી જાય તો એક પાછા કાંઠે નીકળશું, પછી જોઈ કેટલા આવે છે. આપણે પાટિયા પાસે પહોંચ્યા છે, તો આપણે બે મોરાખીઓ આવી છે હજી તો. ગારે જિંદગી જિંદગી છે. અને હા, કોઈને સૈણા ખાવા હોય ને તો કમેન્ટ કરજો. જો આપણે આમાં વાવ્યા છે. તો ગારિયા. થોડા ઘણા સૈણા વાવ્યા છે ને થોડા ઘણા ઘઉં વાવ્યા છે. તો થોડોક ટાઈમ પછી આપણે મજૂરની જરૂર પડશે, તો કોઈ તમારા ધ્યાનમાં હોય તો કહેજો. વાઢવા પડશે ને, કટર તો લગભગ નહીં હાલે. હાલો, હજી આમ ઘા કર્યું છે, હજી આગળ શું આવે છે. ઘા કરતાં કરતાં જો એક રેર માછલું આવી ગયું, તો એ માછલું જો આ રહ્યું. એ માછલું છે આપણે પાટિયું, લગભગ 3, 3.5, 4 કિલા જેવડો છે. એ જો આપણે આખીને આવડા ખાતામાંથી પડ્યો. તે હજી આપણે ઘા કરી જઈને પછી જોઈ શું આવે છે. મિત્રો, આપણે હવે નવરા થઈ ગયા છે માછલા બાછલા પકડીને, તો આપણે છેલ્લે ઘા કર્યો ને તો એમાં પછી છેલ્લે હોત ને આવ્યા બે ત્રણ કારા ડાહા ને કટલું. તો આ જો આપણે આખો દી માં આટલા પકડી થઈ ગયા છે. તે જો આ રહીએ. જ્યાંમાં બે કારા ડાહા આવ્યા છેલ્લે. હરખા તો રહ્યો આમ. જે રહ્યા છેલ્લા બે કારા ડાહા, એક કાંગસું ને કટલું. ભાઈ, ગમલો કાઢ લેજો એટલે ભાઈ જરાક. કટલું તો નીકળ દેખાતું નથી આમાં, ક્યાં કોને ઘૂસાઈ ગયું છે. હાવ કારું કટલું હો. રૂપારા કટલા જ બધાએ જોઈએ છે, કારું કટલું નહીં જોયું. એકદમ મારે જેવું કારું કટલું છે. એલા, આને ત્યાં આંખે નથી એલા. હા, આંખ છે પણ ઝીણી રહી ગઈ છે. હા એલા. તો મિત્રો, આની એક આંખે નથી. તો જા રહ્યા આ બીજા. આમાં બે કસુઈ આવી છે, બાકી કાંગસા ને મોરાખા ને બીજું શું છે લા? કારાડા. બીજું એકાદા બે કારાડા આવ્યા છે. તો મિત્રો, તો તમને બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર કરજો. તો મળશે આગલા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.